વિશ્વવિખ્યાત ગણાતી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના સિક્યોરિટી પણ હવે સુરક્ષિત નથી. એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે સિક્યોરિટી જવાન પર એક વ્યક્તિ દ્વારા બોલાચાલી, એબીવીપીના એક એક વિદ્યાર્થી દ્વારા બોલાચાલી, બોલાચાલી બાદ તેને માર મરાયો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત સિક્યોરિટી થયા છે. કહેવાનો મતલબ, સિક્યોરિટી પણ હવે સુરક્ષિત નથી. ઘટનાની જાણ થતાં જ વિદ્યાર્થી નેતા નિખિલ સોલંકી તથા સિક્યોરિટી હેડ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા છે. ગાર્ડ પાસેથી સમગ્ર બનાવની માહિતી મેળવી છે. ત્યારબાદ નિખિલ સોલંકી દ્વારા ફેકલ્ટી ડીનને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. આ બાબતે ગંભીર તપાસ થાય, સંડોવાયેલા વ્યક્તિ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. આ પહેલા પણ એબીવીપીની રજૂઆત દરમિયાન બનેલી એક ઘટનામાં મહિલા સિક્યુરિટી ગાર્ડની આંગળી દબાઈ જવાથી જ તેના હાથની આંગળી કાપવી પડી હતી. સતત બનતી આવી ઘટનાઓના કારણે યુનિવર્સિટી કેમ્પસમાં સિક્યુરિટી જવાનોની સુરક્ષા અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. જોવું એ રહ્યું કે એમએસયુ તંત્ર દ્વારા આ બનાવો અંતર્ગત શું પગલાં લેવામાં આવે છે, શું ખરેખર કેમ્પસમાં સુરક્ષાનો માહોલ જળવાઈ રહે છે કે કેમ, એક મોટો પ્રશ્ન જ છે.
મારી જોડે એવો બનાવ બન્યો છે, મેં મેં ડ્યુટી દરમિયાન ડ્યુટી બજાવતો હતો અને એક સાહેબ સરની ગાડી આવી. સરની ગાડી આવી એટલે સર અહીંયા આવી એટલે સર જતા હતા અને કોઈ ભાઈ- ભાઈ આવ્યો, અમે ગેટ બંધ કરતો હતો અને એક ભાઈ આવ્યા, ધક્કો માર્યો અને મને અહીંયા હાથમાં વાગ્યું. મેં કીધું સરે મને ડીન સર છે અને ના પાડી છે તો મેં મારે ફરજ છે, મેં ના જવા દઉં, તો એને ધક્કો મારી, જબરજસ્તી ધક્કો મારીને હાથે હાથે મને વાગી ગયું. બાકી કે કે તમે તમે ડીન સાહેબને કેમ નથી વાત કરતા? મેં કીધું ભાઈ, મેં કીધું મારી ડ્યુટી આજે લાગી છે એટલે મને કંઈ ખબર નથી કે અમારી ગાડીઓ બધી બધી બીજા બધાની ગાડીઓ જાય છે અને અમારી ગાડીઓ કેમ નથી જવા દેતા, અને તમે ડીન સાહેબને વાત કરો. અમને કંઈ એક ભાઈ હતો, ધક્કો મારી દીધો. પછી લગભગ એવું લાગે છે એબીપી વાળા લાગે મને અહીંયા જમણા હાથમાં. શું નામ તમારું? પટેલ લક્ષ્મણભાઈ.
સાયન્સ ફેકલ્ટી પર એક સિક્યુરિટી ગાર્ડ પોતાની ફરજ બજાવતા હતા. પોતાની ફરજ એ લોકો ઈમાનદારીથી નિભાવે છે, એટલા જ માટે સાયન્સ ફેકલ્ટીને જો ગેટ છે એનાથી અંદર કોઈને ગાડી લઈ જવાનું અલાઉડ નથી. તો એ ભાઈ જે એબીવીપી સંગઠનમાંથી આવે છે એ પોતાની ધાક ધમકી બતાવીને એ ગાર્ડને ધક્કા મૂકી કરીને એ ગાર્ડને હાથમાં પણ વાગ્યું છે. જબરજસ્તી ગાડી અંદર લઈ જવા માંગતો હતો, એ ગાર્ડ દ્વારા તેમને રોકવામાં આવ્યા તો એ ગાર્ડને ધક્કામુક્કી કરવામાં આવ્યું, ગાર્ડને હાથમાં પણ વાગ્યું છે. એટલે આ એક સંગઠનમાંથી આ જે વ્યક્તિ આવે છે એ પોતાને શું શું સમજે છે પોતાની જાતને કે પોતાના સંગઠનને શું સમજે છે કે એ લોકો ચાહે એ રીતે થશે? આ સંગઠન દ્વારા ભૂતકાળમાં હેડ ઓફિસ પર જ્યારે એક આંદોલન ચાલતું હતું ત્યારે એક સિક્યુરિટી બેનને આંગળી આવી જતા, ગેટની અંદર આંગળી આવી જતા સિક્યુરિટી બેનની આંગળી પણ કાપવામાં આવી હતી. આજે આ ઘટના બની છે. આ તો નાની મોટી ઘટના બનીને એમના હાથમાં નુકસાન થયું છે, કંઈ વધારે વાગ્યું નથી. જો શું કંઈક વધારે વાગ્યું હોત, એમને કંઈક જાનહાની થઈ હોત તો શું તે જવાબદારી આ સંગઠન લેશે? તો જે સાયન્સ ફેકલ્ટીના ડીન છે એ ડીન સરને હું તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે તાત્કાલિક ધોરણે આવા લુખ્ખા તત્વોને આવવાનું બંધ કરાવે અને કાયદેસર રીતે આ જે જે સ્ટુડન્ટ હતો તેના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને કોઈને કોઈ ડિસિપ્લિનરી એક્શન લેવામાં આવે, જેથી કરીને એક ઉદાહરણ પેદા થાય અને બીજી વાર કોઈ પણ સંગઠનનો વ્યક્તિ આવી રીતે કરતા દસ વખત વિચાર કરે. બિલકુલ સાચી વાત છે કે સિક્યુરિટી ગાર્ડ વિદ્યાર્થીઓની સેફટી માટે હોય છે, તો એ જે સેફટી કરનારને જ સેફટી ના હોય તો એક બહુ મોટું નુકસાન વિદ્યાર્થીઓને થઈ શકે છે તેવું લાગી આવે છે.